નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો શું 2026 પહેલા સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થશે? કારણ કે વાત કરીએ તો મિત્રો, હવે ભારતમાં તહેવારોની સિઝન શરૂ થવા જઈ રહી છે, જેની સાથે જો વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં હાલ અત્યારે જબરદસ્ત તેજી જોવા મળી રહી છે. ખાસ કરીને હવે આગામી દિવસોમાં સૌથી વધારે લોકો જે છે એ લગ્ન માટે અથવા તો ધનતેરસ અને દિવાળીના દિવસે સોના ચાંદીની ખરીદી કરવાનું ખૂબ જ શુભ માને છે, પરંતુ સોનાનો ભાવ જે છે એ સતત આસમાને જતો જોવા મળી રહ્યો છે. તો સોનું ક્યારે સસ્તું થશે? તો સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 2026ની શરૂઆત પહેલા સોના ચાંદી સસ્તું થશે તો સોનાની કિંમતોમાં કયા આધારે ઘટાડો થવાની શક્યતાઓ, જેની વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે સૌથી વધારે શેર માર્કેટના રોકાણકારો જે છે એ સોનાની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરમાં સતત નરમાઈનો માહોલ પણ જોવા મળી રહ્યો છે, તો જેની અંદર તેજી જોવા મળે તો પણ સોનાના ભાવમાં ઘટાડો થઈ શકે છે. જેની સાથે સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તેની પહેલા આજની વાત કરીએ તો આજે પણ સોનાની બજારમાં બજાર ખુલતાની સાથે ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો 22 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત આજે ઘટીને સોનું સસ્તું થયું છે ત્યારે 10,880માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,08,800માં, જ્યારે 100 ગ્રામ 10,88,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાંથી આપણે તો દાગીના બનાવતા હોઈએ છીએ, જ્યારે 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે. તો 24 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનું 11,869માં, જ્યારે 10 ગ્રામ 1,18,690માં, જ્યારે 100 ગ્રામ 11,86,900માં. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં ભયંકર તેજી જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનું આજે ફરીથી ઘટાડામાં ગયું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં સામાન્ય વધારો નોંધાયો છે. તો ચાંદીના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 153માં, જ્યારે 10 ગ્રામ 1530માં, જ્યારે 100 ગ્રામ 15,300માં અને 1 કિલો 1,53,000માં જોવા મળી રહી છે. તો મિત્રો, હવે સોનાના ભાવમાં તેજી શેના કારણે જોવા મળી રહી છે? સૌપ્રથમ જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં આ વર્ષે પણ ધનતેરસ પહેલા જ ઝડપથી વધારો જોવા મળી રહ્યો છે, જ્યારે આજે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો મિત્રો, ખાસ કરીને કિંમતોની વધવાના મુખ્ય કારણોની વાત કરીએ તો તહેવારોની માંગ. જી હા મિત્રો, વાત કરીએ તો ભારતમાં તહેવારો અને લગ્ન પ્રસંગોમાં સોના ચાંદીની ખરીદી પરંપરાગત રીતે કરવામાં આવે છે. પછી ધનતેરસ અને દિવાળી દરમિયાન ખરીદી ખૂબ જ શુભ માનવામાં આવે છે, જેથી સોનાના ભાવમાં વધારો જોવા મળતો હોય છે. અને મિત્રો, બીજા કારણોની વાત કરીએ તેની પહેલા 2026 પહેલાની વાત કરીએ તો વૈશ્વિક બજારમાં વધારો. જી આ મિત્રો, વિશ્વ બજારમાં ચાંદી અને સોનાના ભાવમાં તેજી જોવા મળી રહી છે. તો અમેરિકા અને યુરોપમાં વધતી મોંઘવારી તથા વૈશ્વિક રાજકીય અનિશ્ચિતતા રોકાણકારોને સુરક્ષિત રોકાણ તરીકે સોના ચાંદી તરફ ખેંચી રહી છે. જેની સાથે ડોલરની વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરની કમજોરીના કારણે પણ આંતરરાષ્ટ્રીય બજારમાં સોના ચાંદીના ભાવ વધતા જોવા મળી રહ્યા છે ને તેના સીધા પ્રભાવ ભારત જેવા લોકો પર જોવા મળી રહ્યો છે. તો જ્યારે ઉદ્યોગમાં પણ ચાંદીની માંગ વધતી જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ચાંદીની ઉદ્યોગ માંગ સતત વધી રહી છે. તો જેમાં સોલાર પેનલ અને ઇલેક્ટ્રોનિક્સ ક્ષેત્રમાં તેનો ઉપયોગ વધી રહ્યો છે, જે ભાવ વધારામાં મોટો ફેરફાર કરી રહ્યા છે. તો મિત્રો, ખાસ કરીને હવે 2026 પહેલા સોના ચાંદીની કિંમતોમાં કયા આધારે ઘટાડો થશે? તો મિત્રો, યુએસ ડોલરમાં સતત મજબૂતાઈનો માહોલ જોવા મળે અને જો આગામી દિવસોમાં સોનાની માંગમાં ઘટાડો જોવા મળે તો સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ હજુ પણ સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે સોનાના ભાવમાં ભારે તેજી બાદ 2025ની વાત કરીએ તો મિત્રો, 2025માં પણ રોકાણકારોને ભારે પ્રોફિટ મળી રહ્યું છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે વધારામાં જતું પણ જોવા મળી રહ્યું હતું. તો જો આગામી દિવસોમાં સોનું સસ્તું થશે તો ઘણા બધા મિત્રો રાહ જોઈને બેસી રહ્યા છે કે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે મિત્રો, સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા લોકો હજુ પણ રાહ જોઈ રહ્યા છે કે ધનતેરસમાં સોના ચાંદીની ખરીદી કરી લઈએ. તો મિત્રો, હવે આ ક્ષેત્રની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનાના ભાવમાં ઘટાડો તો થશે, પરંતુ સામાન્ય ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો જે સોનાના ભાવમાં ભારે વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે લોકો જે છે એ સોના ચાંદીથી દૂર જતા પણ જોવા મળી રહ્યા છે. જ્યારે મિત્રો, સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલો સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે છે તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મોંઘું થતું પણ જોવા મળતું હોય છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 2026 પહેલા સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી. જો કે ફેડ રિઝર્વ ઓફ અમેરિકાના તેના ફેડ રેટમાં ઘટાડો કરે છે તો સોનાના ભાવ જે છે એ આસમાને હજુ પણ પહોંચી શકે છે. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં પણ સોના ચાંદીને લઈને સૌથી અગત્યના સમાચાર પણ આવી રહ્યા છે. તો સોનું તો ખરેખર સસ્તું થશે કે નહીં? કારણ કે અંદાજ લગાવવામાં આવ્યો છે કે આર્થિક સર્વેક્ષણમાં જણાવવામાં આવ્યું છે કે સોનાના ભાવ હાલ અત્યારે આગામી દિવસોમાં ઘટવાની શક્યતા જોવા મળી રહી છે, જ્યારે ચાંદીના ભાવમાં વધારો જોવા મળી શકે છે. કારણ કે ચાંદીના ભાવ જે છે એ મિત્રો છેલ્લા ઘણા બધા મહિનાથી સતત તેજીમાં જતા જોવા મળી રહ્યા છે અને ચાંદી જે છે એ પણ સોનાની સાથે સાથે 1 લાખ રૂપિયાની સપાટી વટાવી અને ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે. તો સોના અને ચાંદીને લઈને લોકો જે છે એ સતત રાહ જોઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે 2026 પહેલા એટલે કે 2025માં સોનાના ભાવમાં ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે, જ્યારે ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, ખાસ કરીને સોનાના ભાવમાં વધારો થવાના કારણોની વાત કરીએ તો કેન્દ્રીય બેંકોની સોનામાં ભારે ખરીદી અને કેન્દ્રીય બેંકો જે છે એ તેના ભંડારમાં સતત વધારો કરી રહી છે અને જો ભારે વધારો કરવામાં આવે તો સોનાની ખરીદીમાં વધારો જોવા મળે ત્યારે સોનાની માંગ વધતી હોય છે અને સોનાની માંગમાં વધારો જોવા મળે છે ત્યારે સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર માહિતી મેળવીશું કે આગામી દિવસોમાં એટલે કે 2026 પહેલા સોનું સસ્તું તો થશે, પરંતુ સોનાની કિંમતોમાં કોઈ ભારે ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. તો સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની ચર્ચા.